Hello everyone, welcome back to my મારી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે શીખીશું કે કટોરી બ્લાઉઝમાં સિલાઈ કરતી વખતે ઘણીવાર ઘણા બધા લોકોને આર્મહોલમાં ક્રીઝ આવતી હોય છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે આ સમસ્યા કેમ આવે છે અને આ સમસ્યાને સરળ કેવી રીતે કરી શકાય અને દૂર કેવી રીતના કરી શકાય જે આર્મહોલમાં ક્રીઝ આવે છે એને. તો આજના વિડીયોમાં આપણે શીખીશું. અને તમે મારી ચેનલ પર નવા છો તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો. તો અહીં મેં અસ્તર લઈ લીધું છે અને અહીં આ ઘડીવાળી સાઈડ અને ઘડી વગરની સાઈડ ઉપરની સાઈડ છે. તો આવી રીતે પહેલાં સીધી એક લાઈન દોરી દઈશું, કારણ કે અહીં અસ્તર ઉપર નીચે છે એટલા માટે. પછી આપણે અહીં લંબાઈ લેવાની છે, જેટલી પણ લંબાઈ રહેશે તેમાં આપણે એક ઇંચ ઉમેરી દેવાનું છે. તો આવી રીતના લંબાઈ લઈ લેવાની છે. પછી અહીંથી આપણે એવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં શોલ્ડર લેવાનું છે, જેટલું પણ ફૂલ શોલ્ડર રહેશે તેનું અહીં અડધું કરવાનું છે. પછી અહીં માર્ક કરવાનું છે. તો જેટલું પણ અહીં ફૂલ શોલ્ડર રહેશે તેનું આપણે અહીં અડધું કરવાનું છે આવી રીતે. અને જે પણ અહીં જવાબ આવે તે અહીં આવી રીતે મેઝર ટેપ મૂકીને અહીં માર્ક કરી દેવાનું છે. પછી અહીંથી આપણે એક ઇંચ નીચે જવાનું છે, અહીં ડાઉન ગયા છે એક ઇંચ, અને અહીં અઢી ઇંચ પર માર્ક કરવાનું છે. અને આવી રીતે અહીંથી ક્રોસમાં લાઈન દોરી દેવાની છે. પછી અહીં આર્મહોલ લેવાનું છે. તો આર્મહોલનું અહીં સૂત્ર રહેતી ચેસ્ટ ડિવાઈડ સિક્સ પ્લસ એમાં કરવાનું છે અડધું ઇંચ. તો આપણને અહીં મળશે ફાઈવ પોઈન્ટ ફાઈવ ઇંચ. અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં આપણે ફૂલ શોલ્ડરમાંથી જે શોલ્ડર માઇનસ કર્યું છે તેમાંથી આપણને અહીં મળશે, તો પાછળના ભાગમાં આપણને મળશે સાડા પાંચ ઇંચ. તો આવી રીતે સાડા પાંચ ઇંચ પર માર્ક કરવાનું છે અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. અને પછી અહીં જેટલું પણ ગેપ રહેશે એટલું અહીં આવી રીતના માર્ક કરી દેવાનું છે. અને આવી રીતે અહીંથી સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં જેટલી પણ આપણી છાતી રહેશે એને ચાર વડે ભાગીશું તો આપણને અહીં જવાબ મળશે આઠ ઇંચ. અને અહીં દોઢ ઇંચ સિલાઈ માટે લીધું છે અને કમરનું પર અહીં ચાર વડે ભાગવાથી અહીં જેટલો પણ જવાબ મળે એટલો અહીં માર્ક કરવાનો છે. અને એક ઇંચ ટક્સ માટે અને દોઢ ઇંચ અહીં સિલાઈ માટે લીધું છે. પછી આપણે આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં આપણે મેઝર ટેપને આવી રીતે ફોલ્ડ ફોલ્ડ કરવાનું છે. પછી આપણે બહારની તરફ પોઈન્ટ પચીસ ઇંચ જેટલું બહારની તરફ જવાનું છે અને આવી રીતે ક્રોસમાં લાઈન દોરી દેવાની છે. અને અહીંથી આપણે પાછળના ભાગમાં આપણે લઈશું પોઈન્ટ સેવન્ટી ફાઈવ ઇંચ જે આર્મહોલનો ક્રોસ માર્ક રહેશે તે. અને આવી રીતે જો તમને પણ આર્મહોલનો પરફેક્ટ અહીં શેપ જોઈતો હોય તો આવી રીતે અહીં આર્મહોલ સ્કેલનો તમે ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે અહીં માર્ક કરી દેવાની છે. પછી અહીંથી આપણે અડધું ઇંચ જેટલું નીચે જવાનું છે અને આ વાળી લાઈનને આપણે ક્રોસમાં આવી રીતે માર્ક કરી દેવાની છે. તો આવી રીતે આ વાળી લાઈન આર્મહોલ સાથે દોરી દેવાની છે. પછી અહીં આપણે જેટલું પણ રેડી શોલ્ડર રહેશે તેમાં આપણે એક ઇંચ ઉમેરી દેવાનું છે. પછી અહીંથી આપણે પાછળનો જે બેલ્ટ રહેશે પટ્ટો તે છે અહીં સાડા ચાર ઇંચ, તો મેં અહીં એક ઇંચ પ્લસ કરી દીધું છે. હવે અહીં એની વિડ્થ છે બે ઇંચ, તો અહીં આપણે અડધું ઇંચ ઉમેરી દેવાનું છે. તો અહીં આપણે અઢી ઇંચ પર માર્ક કરીશું અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં આપણે એનો શેપ આપવાનો છે, ગોળ શેપ. તો આવી રીતે ફ્રેન્ચ કરવાથી આપણે અહીં શેપ આપીશું. હવે અહીં આપણે પાછળના ભાગમાં ટક્સ લેવાના છે, તો આવી રીતે ઈચ ટેપને એવી રીતે ફોલ્ડ કરવાનું છે અને અહીં ટક્સની લંબાઈ લેવાની છે પાંચ ઇંચ અને એક ઇંચનું અડધું થશે હાફ હાફ ઇંચ.
તો આવી રીતે અહીં દોરી દેવાની છે. હવે અહીંથી આપણે અડધો ઇંચ પર માર્ક કરવાનું છે, હાફ ઇંચ પર આવી રીતે. હવે આપણે આગળનો ભાગ દોરીશું. તો આવી રીતે સૌથી પહેલાં એક સીધી લાઈન દોરી દેવાની છે અને પછી અહીંથી ફૂલ શોલ્ડરનો આપણે અહીં અડધું કરીશું તો આપણને અહીં મળશે સી છ પોઈન્ટ પંચોતેર ઇંચ અને અહીંથી એક ઇંચ ડાઉન નીચે જવાનું છે અને અહીંથી અઢી ઇંચ પર માર્ક કરવાનું છે અને આવી રીતે ક્રોસમાં લાઈન દોરી દેવાની છે. જે આપણે પાછળના ભાગમાં સૂત્ર લીધું હતું એ જ સૂત્ર અહીં લેવાનું છે. ફાઇવ પોઈન્ટ એઇટ ઇંચ, પાંચ પોઈન્ટ આઠ ઇંચ અહીં લેવાનું છે અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી આપણે અહીંથી શોલ્ડર ફૂલ શોલ્ડરમાંથી અહીં માઇનસ કરવાનું છે. તો ફ્રન્ટમાં આપણે અહીં આવશે શોલ્ડર છ ઇંચ અને આવી રીતે લાઈન દોરી દેવાની છે. હવે અહીં જેટલી પણ ગેપ રહેશે તેટલી જ અહીં માર્ક કરી દેવાની છે અને પછી અહીંથી સીધી લાઈન દોરી દેવાની છે આવી રીતે. પછી અહીંથી અહીં સુધીનું આપણે એવી રીતના સેન્ટર લેવાનું છે અને સેન્ટર પર મેઝર ટેપને મૂકીને આપણે જેટલી પણ લંબાઈ રહેશે તેમાં એક ઇંચ ઉમેરી દેવાની છે અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં આપણે જેટલી પણ છાતી છાતી આપણી જેટલી પણ અહીં છાતી છે તેની ચાર વડે ભાગીશું તો આપણને અહીં આઠ ઇંચ મળશે. તો આપણે જેટલી છાતી રહેશે તેમાં આપણે અડધું દોઢ ઇંચ ઉમેરવાનું છે અને પછી આપણે અહીંથી તો આ છે માર્જિનવાળી લાઈન અને પછી આપણે અહીંથી અહીં સુધીનું આવી રીતે સેન્ટર માર્ક લેવાનું છે અને પોઈન્ટ પચીસ ઇંચ આપણે અંદરની તરફ આવવાનું છે અને અહીંથી અડધું ઇંચ પર માર્ક કરવાનું છે અને આવી રીતે આર્મહોલ સ્કેલથી આપણે અહીં આવી રીતે આર્મહોલ દોરી દેવાનું છે. પછી અહીં આપણે સેન્ટર પર મૂકી દેવાનું છે મેઝર ટેપને. પછી આપણે આગળનું ગળું છે તે છે સાડા પાંચ ઇંચ અને શોલ્ડર ટુ અપેક્સ છે.
એટ પોઈન્ટ ફાઇવ છે, તો તેમાં અડધો ઇંચ આપણે પ્લસ કરી પ્લસ કરી દેવાનું છે, તો નવ ઇંચ પર માર્ક કરવાનું છે. પછી આપણે અહીં બેલ્ટ માટે ત્રણ ઇંચ પર માર્ક કરવાનું છે અને અહીંથી આપણે અઢી ઇંચ પર માર્ક કરી દેવાનું છે. આવી રીતે અઢીથી બે પોઈન્ટ પચોતેર ઇંચ પર માર્ક કરવાનું છે. હવે આપણે અહીંથી રેડી શોલ્ડર જેટલું રહેશે તેમાં આપણે એક ઇંચ ઉમેરી દેવાનું છે. હવે અહીંથી જે ગળાની વિડ્થ રહેશે તે છે બે પોઈન્ટ પચોતેર ઇંચ, તો તે આપણે અહીં માર્ક કરી દેવાનું છે આવી રીતે. પછી આપણે અહીં રાઉન્ડ શેપ પછી આપીશું. પછી આપણે અહીં માર્ક કરવાનું છે કટોરીનું માર્કિંગ અને અહીંથી શોલ્ડર ટુ અપેક્સ છે ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ અને આવી રીતે આવડે લાઈને નીચે સુધી આવી રીતે માર્ક કરી દેવાનું છે. હવે અહીંથી આપણે આર્મહોલમાં ટક્સ લેવાનો છે. આર્મહોલમાં ઘણા બધા લોકોને પ્રોબ્લેમ હોય છે કે ચુન્નટ આવે છે આર્મહોલમાં, તો આવી રીતે અહીં ટક્સ લેવાથી આર્મહોલમાં ચુન્નટ નહીં આવે. તો આવી રીતે અહીં પોઈન્ટ સેવન્ટી ફાઈવ ઇંચનો અહીં આપણે ટક્સ લીધો છે અને આ આ ટક્સને આપણે શોલ્ડર ટુ અપેક્સ સાથે આવી રીતના માર્ક કરી દેવાનો છે અને અહીંથી આપણે માર્ક કરીશું અઢી ઇંચ પર અને આવી રીતે આ વાળી લાઈનને આપણે ક્રોસમાં લાઈન દોરી દેવાની છે. પછી આ વાળી લાઈનને અહીં સુધી ચેક કરીશું તો એ છે બે પોઈન્ટ સેવન્ટી ફાઈવ ઇંચ. તો જ્યાં પણ અહીં મળે ત્યાં આવી રીતે માર્ક કરી દેવાનું છે અને અહીંથી આપણે અડધું ઇંચ નીચે જવાનું છે અને આવી રીતે અહીંથી સીધી લાઈન દોરી દેવાની છે અને આવી રીતે અહીંથી આપણે નવું આર્મહોલ અહીં દોરવાનું છે આવી રીતે. પછી અહીંથી આપણે માર્ક કરીશું અઢી ઇંચ પર અને અહીંથી વન ઇંચ પર. તો અહીંથી આપણે કટોરીના શેપ આપવાના છે. તો સૌથી પહેલાં આપણે અહીંથી ગળાનો શેપ આપવાનો છે. પછી આવી રીતે મૂકી દેવા, પછી આવી રીતે માર્ક કરવાનું છે કટોરીનું.
તો આવી રીતે અહીં કટોરીનું માર્કિંગ કરવાનું છે અને એવી રીતે અહીંથી શેપ આપવાનો છે કટોરીનો. અને અહીંથી આપણે ઉપર જવાના છે પોઈન્ટ સેવન્ટી ફાઈવ જેટલું અને આ વાળી લાઈન અહીંથી ક્રોસમાં લાઈન દોરી દેવાની છે આવી રીતે. તો તમને આ વિડીયોમાં સમજ નહીં પડે તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો.